હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું બહુ ટેસ્ટી એવું ભીંડાનું શાક. ભરેલો ભીંડો તો તમે બનાવતા જ હશો, પણ આજે આપણે ભીંડો ભરવાની ઝંઝટ વગર ભરેલા ભીંડાનું ટેસ્ટી એવું શાક બનાવશું. આ શાક બહુ ટેસ્ટી એવું બને છે અને ખૂબ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો ચાલો બનાવીએ. તો આ ભીંડાનું શાક બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા Bhinda લઈ લીધા છે. તો જો પહેલાં જ ભીંડાને સરસ એવા ધોઈ અને સુકાવી લેવાના છે અને પછી આપણે એનું શાક બનાવવાનું છે. તો જો આવી રીતે નાની સાઇઝના Bhinda મળે તો વધારે બેસ્ટ છે. આવી રીતે વધારે મોટી સાઇઝના Bhinda આપણે નથી લેવાના, કારણ કે એમાં વધારે બી હોય છે. તો આવી રીતે નાની સાઇઝના કુમળા Bhinda આપણે લઈ લેવાના છે અને પછી આપણે એને આવી રીતે બંને સાઈડથી તેના ડંઠલ હટાવી અને વચ્ચેની સાઈડથી આવી રીતે એને લાંબુ કટ કરી લેવાનું છે. તો જો આવી રીતે તમે જે રીતે વિડીયોમાં જોવો છો એ રીતે ભીંડાને વચ્ચેથી કટ કરી અને જોઈ લેવાનું છે કે ભીંડો ખરાબ નથી ને. તો બધા ભીંડાને એ રીતે આપણે વચ્ચેથી કટ કરી અને બે ભાગમાં ડિવાઈડ કરી લેવાના છે. અને જો વધારે મોટો ભીંડો હોય તો આપણે તેને ચાર ભાગ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો અહીંયા થોડો મીડિયમ સાઇઝનો છે ભીંડો, એના મેં ચાર ભાગ કરી લીધા છે. તો આવી રીતે તમે જો નાના ટુકડા તમારે ભીંડાના કરવા હોય તો તમે એક ભીંડાના ચાર ભાગ પણ કરી શકો છો. તો જો આવી રીતે મોટો ભીંડો છે પણ તે કુમળો છે, વધારે બિયા નથી એમની અંદર, તો આપણે એના આવી રીતે ચાર ભાગ કરી લઈએ. તો બધા ભીંડાને એ જ રીતે આપણે કટ કરી લેવાના છે. તો ચાલો અહીંયા આપણા Bhinda સરસ એવા કટ થઈને રેડી થઈ ગયા છે. તો ચાલો આપણે શાક બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આ શાક બહુ જ ઝડપથી બની જાય છે અને ટેસ્ટી તો એટલું બધું બને છે કે બધાનું ફેવરિટ બની જવાનું છે. નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવવાનું છે. તો શાક વઘારવા માટે મેં અહીંયા 2 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તો અહીંયા થોડો તેલનું વધારે ઉપયોગ થાય છે, પણ તમે તેલ તમારી રીતે બેલેન્સ કરી શકો છો. અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈએ. રાઈ થોડી ફૂટે પછી આપણે તેમાં થોડું જીરું એડ કરી દઈએ અને થોડી ચપટી એક જેટલી હિંગ એડ કરી દેવાની છે. વઘાર સરસ એવો થઈ જાય, બધી વસ્તુ સરસ એવી ફૂટી જાય પછી આપણે જે Bhinda કટ કરીને રાખ્યા છે તે બધા જ Bhinda આપણે અત્યારે એડ કરી દેવાના છે. અને આ ભીંડાને આપણે સરસ એવા તેલ સાથે મિક્સ કરી અને આને સાંતળવા દેવાના છે જ્યાં સુધી તે સરસ એવા કૂક ના થઈ જાય. તો જો આવી રીતે સરસ એવા આપણે એને મિક્સ કરી દઈશું અને પછી આપણે એને સંતળાવા દઈશું. અને આપણે અહીંયા મીઠું એડ બિલકુલ અત્યારે કરવાનું નથી, આપણે મસાલામાં જ મીઠું કરશું. તો ખાલી ભીંડાને આપણે અહીંયા સંતળાવા દેવાના છે. તો જો આ તેલમાં આ રીતે આપણે ભીંડાને સંતળાવા દઈશું એટલે એકદમ જલ્દીથી આપણા Bhinda કૂક થઈને રેડી થઈ જશે. તો Bhinda આપણા સંતળાય છે ને ત્યાં સુધીમાં આપણે શાક માટેનો મસાલો બનાવી લઈએ. તો મસાલામાં મેં અહીંયા એક વાટકી જેટલા શેકેલા સિંગના દાણા લીધા છે. તમે અહીંયા કાચા સિંગના દાણાનો પણ ઉપયોગ કરી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નથી આવવાનો. તો મારી પાસે શેકેલા સિંગદાણા હતા એટલે મેં લઈ લીધા છે. અને હવે આપણે આ સિંગદાણાને અધકચરા વાટી લેવાના છે. આ પ્રોસેસ તમે મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ આ રીતે ખાંડણી દસ્તાથી કરશું તો પણ એકદમ જલ્દીથી થઈ જાય છે. તમે જોઈ શકો છો અહીંયા અધકચરા એવા મેં એને વાટી લીધા છે. અને હવે આપણે આમાં ચવાણું એડ કરવાના છીએ. તો અડધી વાટકી જેટલું મેં અહીંયા ચવાણું લીધું છે. તમે અહીંયા સેવ અથવા તો ગાંઠિયા પણ ઉપયોગમાં લઈ શકો છો અથવા તો ચણાનો લોટ શેકીને પણ યુઝ કરી શકો છો, પણ મારી પાસે ચવાણું હતું એટલે મેં ચવાણું લઈ લીધું. અને સાથે અહીંયા મોટી 2 ચમચી જેટલા તલ લઈ લીધા છે. તલનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ એવો આવે છે. અને હવે આપણે આને થોડું દરદરું વાટી લેવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા મેં અધકચરું એવું મેં આ ચવાણા અને સિંગ અને આપણે જે તલ એડ કર્યા છે બધાને અધકચરું વાટી લીધું છે. તો ચાલો એને એક પ્લેટમાં આપણે પલટાવી લઈએ અને હવે આપણે લસણવાળી ચટણી બનાવી લઈએ. તો એ જ ખાંડણીમાં મેં અહીંયા થોડી લસણની કળીઓ લીધી છે. તો જો 8થી 10 જેટલી લસણની કળી લઈ લેવાની છે આપણે અને એમાં થોડો આદુનો ટુકડો એડ કરી દઈએ. જો આદુ તમારે એડ ન કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે લાલ મરચું એડ કરવાનું છે. તો જેટલું તીખું જોવે એ પ્રમાણે તમે અહીંયા લાલ મરચું એડ કરી શકો છો. હું અહીંયા 1 ચમચી જેટલું લાલ મરચું લઉં છું અને આપણે આને દરદરું વાટી લેવાનું છે. તો જો આને અધકચરું એવું વાટી અને પછી આપણે મસાલો બનાવી લઈએ. લસણવાળી ચટણી આપણી વટાઈ જઈને પછી આપણે આ ચટણીને આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે, જે આપણે વાટીને રાખ્યું છે ચવાણું અને સિંગદાણા, તેમાં એડ કરી દેવાની છે. તો ચાલો આપણે અહીંયા ચટણી આમાં એડ કરી દઈએ. તો 1 ચમચીથી થોડી ઉપર એટલી મારે અહીંયા ચટણી થઈ છે. તો આ મસાલા સાથે હું આ ચટણી એડ કરી દઉં છું. ચટણીનું પ્રમાણ તમે તમારી રીતે થોડું વધારે કે ઓછું કરી શકો છો, પણ થોડી વધારે લઈશું તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને આમાં હું હવે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરું છું. તમે અહીંયા લીંબુનો રસનો ઉપયોગ પણ કરી શકો છો. અને અહીંયા સરસ કલર આવે એના માટે અડધી ચમચીથી પણ ઓછી હું અહીંયા હળદર એડ કરું છું. અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું છે. અને ભીંડાના ભાગનું મીઠું પણ અત્યારે જ આપણે આમાં એડ કરી દેવાનું છે. અને ચવાણું એડ કર્યું છે તો એના ભાગનું મીઠું આપણે એડ નથી કરવાના. અને સાથે તીખાસ માટે હું અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરું છું અને અડધી ચમચીથી પોણી ચમચી જેટલો હું અહીંયા ધાણા જીરું પાવડર એડ કરું છું. આપણે ચટણી જોઈને એડ કરવાની છે, કારણ કે આપણે લસણવાળી ચટણી એડ કરી છે. અને સાથે જ અહીંયા હું સુગર પાવડર એડ કરું છું અડધી ચમચી જેટલો અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઉં છું. સુગર પાવડર એડ કરવો ટોટલી ઓપ્શનલ છે. અને હવે આપણે આમાં એક મુઠ્ઠી ભરીને લીલા કટ કરેલા ધાણા એડ કરી દઈએ અને 2 ચમચી જેટલું હવે આપણે આમાં તેલ એડ કરી દેવાનું છે. વધારે તેલ એડ કરવાની આપણે અહીંયા કોઈ જ જરૂર નથી, કારણ કે આપણે આને સ્ટફ નથી કરવાના, ભીંડાની અંદર ભરવાના નથી. તો ચાલો હવે આ મસાલો બધો સરસ એવો એકવાર હાથેથી મિક્સ કરી લેવાનો છે. તો જો બધો મસાલો સરસ એવો મિક્સ થઈ જાય ને એ રીતે મસાલાને આપણે મિક્સ કરવાનો છે. તો તમે જોઈ શકો છો હાથની મદદથી આવી રીતે થોડું મસળવાનું છે આપણે એને, જેથી કરીને મસાલો સરસ એવો મિક્સ થઈ જાય. અને તમે જો અહીંયા ખાંડની જગ્યાએ થોડો ગોળનો ઉપયોગ કરવા માંગતા હોય તો તમે થોડો ગોળ પણ ઉપયોગમાં લઈ શકો છો. આખા શાકનો ટેસ્ટ બેલેન્સ થઈ જશે. આટલી ખાંડ કે આટલા ગોળથી શાક ગળ્યું બિલકુલ નથી થવાનું. તો જો અહીંયા મસાલો આપણો એકદમ સરસ એવો બનીને રેડી થઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ છૂટો છૂટો એવો આપણો અહીંયા મસાલો આપણે બનાવ્યો છે. બિલકુલ આપણે તેને બાઇન્ડિંગ આવે એવો મસાલો નથી બનાવ્યો. તો બસ આવો મસાલો આપણો પરફેક્ટ છે શાક માટે. તો ચાલો આ મસાલાને સાઈડમાં રાખીએ અને ત્યાં સુધીમાં જોઈ લઈએ કે આપણા Bhinda કૂક થયા છે કે નહીં. તો જો તમે જોઈ શકો છો, વચ્ચે વચ્ચે આપણે આને હલાવતા રહેવાનું છે. બિલકુલ મસાલો બનાવતા હોય ત્યારે બિલકુલ છોડી નથી દેવાના આપણે એને. તો વચ્ચે વચ્ચે મેં એને 1થી 2 વખત હલાવી લીધું હતું. તો તમે જોઈ શકો છો અહીંયા હવે 80% જેટલા Bhinda આપણા સરસ એવા કૂક થઈ ગયા છે. તો થોડી વાર આપણે એને કૂક થવા દઈએ અને પછી આપણે આગળની પ્રોસેસ કરશું. અને જો ન ખબર પડે તો આ રીતે ચમચાની મદદથી પણ તમે ચેક કરી શકો છો. તો જો અહીંયા Bhinda સરસ એવા આપણા કૂક થઈ ગયા છે અને દેખાય છે પણ થોડા થોડા ક્રિસ્પી પણ દેખાય છે. તો જો એને સરસ એવા આપણે એકવાર ફેરવી લઈએ અને પછી આપણે જે મસાલો બનાવ્યો છે ને તે આપણે આ શાક આ Bhinda ઉપર એડ કરવાનો છે. તો જો આ રીતે મસાલો આપણે અહીંયા ઘણો બધો બનાવ્યો છે, કારણ કે આ મસાલાઓ થોડોક વધારે હશે આ શાકમાં તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું આ શાક લાગે છે. તો જો આ રીતે ઉપરથી મસાલો આપણે સરસ એવો વેરી દેવાનો છે. અને એકવાર તમે આ રીતે ભીંડાનું શાક બનાવી જોવો, તમે ભરેલા ભીંડાનું શાક કે તમે જે નોર્મલ ઘરમાં ભીંડાનું શાક બનાવો છો એ તમે ભૂલી જ જવાના છો, કારણ કે ખૂબ જ ઓછી મહેનતમાં ખૂબ જ ટેસ્ટી એવું શાક આપણું અહીંયા બનીને રેડી થઈ જાય છે અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવે એવું આ શાક બને છે. અને આપણે પણ વધારે વાર અત્યારે ગરમીમાં કિચનમાં ઊભા રહેવાનું મન પણ નથી થતું, તો આવું કંઈક ચટપટું ટેસ્ટી શાક બનાવવું છે તો વધારે આપણે ઝંઝટ કરવાની પણ જરૂર નથી. ખૂબ જ ઇઝી એવું આ શાક બને છે અને ખાવામાં એટલું જ ટેસ્ટી છે. તો ચાલો હવે આ Bhinda ઉપર આપણે મસાલો વેરી દીધો એ બધો સરસ એવો આપણે મિક્સ કરવાનો છે. અને અહીંયા આપણે લસણવાળી ચટણી એડ કરી છે એટલે 1થી 2 મિનિટ જેવું આપણે આને સંતળાવા દેવાનું છે Bhinda સાથે. અને જો તમે કાચા સિંગદાણા લેતા હોય તો તમારે 3 મિનિટ જેવું એને સંતળાવા દેવાનું છે મસાલો એડ કર્યા પછી, જેથી કરીને કાચા સિંગદાણાનો ટેસ્ટ નીકળી જાય. તો જો આપણું અહીંયા શાક હવે એકદમ બનીને રેડી થઈ ગયું છે અને તમે જોઈ શકો છો દેખાય છે પણ એટલું બધું ટેસ્ટી કે કોઈને જોઈને જ ખાવાનું મન થઈ જાય. આમ પણ ભરેલા ભીંડાનું શાક તો બધાને ખૂબ જ પસંદ આવતું જ હોય છે. તો એકદમ ટેસ્ટી ચટકારેદાર એવું આપણું અહીંયા ભીંડાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો તમે પણ આ રેસીપી ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમને અને તમારા પરિવારને આ શાક ખૂબ જ પસંદ આવશે. અને આપણે પણ અહીંયા ખૂબ ઇઝી એવું થઈ જશે, કારણ કે ખૂબ જ ઓછી મહેનતમાં એકદમ સરસ એવું શાક બનીને રેડી થાય છે. અને સાથે જ તમે આને રોટલી, ભાખરી કે રોટલા ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. તો ગરમ ગરમ તમે આને સર્વ કરી શકો છો. તો ચાલો આપણું અહીંયા ભરેલા Bhinda જેવું ટેસ્ટી એવું શાક બનીને ભીંડાનું રેડી થઈ ગયું છે. And thank you for watching.